આચાર સંહિતા માં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય બધા જ છે તો અમે અમે તો બધા આવેદન પત્ર આપવા માટે જે છે તમે નર્મદા કલેક્ટરને ને આવેદન પત્ર આપવા માટે ગયા હતા તો રસ્તામાં શું શું ઘટના બની અમે આજે જે અધિકારીઓ ને એજન્સીઓ દ્વારા અહીંના સરપંચ હોય તાલુકા જિલ્લાના સદસ્યો હોય કે ધારાસભ્ય એમપી હોય એને વિશ્વાસમાં લીધા વગર બારોબાર આયોજન કરીને એને મંજૂરી આપીને જે કરવામાં આવ્યા છે તો આ કરોડોના ચુકવણા કર્યા બાદ એની કામગીરી થઈ નથી તે બાબતને લઈને અમે આવેદનપત્ર આપવા માટે રાજપીપળા કલેક્ટરશ્રીને ત્યાં જઈ રહ્યા હતા લગભગ સવારે સાડા દસ થઈ અહીંથી ડેડીયાપાડા પ્રસ્થાન કર્યું હતું દોઢ વાગ્યા સુધી અમને મોવી ખાતે રોકી રાખવામાં આવ્યા અને આવેદન આપવા માટે આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં નથી આવ્યા ત્યારે આ એક લોકશાહીનું હનન છે અને લોકપ્રતિનિધિ જ્યારે એમના વિસ્તારના લોકોના હિતો માટે રજૂઆત કરવા જતા હોય તે એમને દબાઈ દેવામાં આવે એ યોગ્ય નથી અને આવનાર દિવસોમાં અમે આનાથી પણ વધારે આક્રોશ સાથે મોટી સંખ્યામાં જઈશું અને રજૂઆત કરીશું અમારી રજૂઆત એટલી હતી કે જે અમે આ વિસ્તારમાં નહોતા એ દરમિયાન જે કામો થયા છે જેમ કે પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા એક બોગસ એજન્સીને આઠ કરોડ બાસઠ લાખનું પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું છે એ કામો પણ થયા નથી અને એજન્સી પણ બોગસ છે તો એની પણ તપાસ થવી જોઈએ કોઈ પણ સરકારી પરિપત્ર વગર બારોબાર વર્ક ઓર્ડર ચૂંટણીના આચારસંહિતામાં વર્ક ઓર્ડર આપીને એને પેમેન્ટ ચૂકવી દીધું છે સાથે તમે જોઈ શકો છો ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકામાં મૂકવામાં આવ્યા છે અને આ વિકાસશીલ તાલુકા માટે બે બે કરોડ રૂપિયા આવે છે તો આ બે કરોડ રૂપિયાની આયોજન કરવા માટે પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને આયોજન કરવાનું હોય છે મિટિંગ થઈ ગઈ પરામર્શ થઈ ગયો અમે આયોજન પણ આપી દીધું પણ આયોજન અધિકારીએ નવસારીની એજન્સી સાથે મળીને બારોબાર આયોજન કરીને બાયોગેસ પ્લાન્ટ હાઈ હાઈમસ બંક બેડ જેવી કામ વગરની બિન ઉપયોગી આયોજન મંજૂર કરી દીધું છે તો એ પણ રદ કરવામાં આવે અને નવું આયોજન પદા અધિકારીઓની મિટિંગ દ્વારા કરવામાં આવે એવી માગણી અમારી છે સાથે સાથે વન વિભાગ નર્મદા વન વિભાગે અહીંયા એક કાર્યક્રમ કર્યો એમાં છ કરોડ રૂપિયાનો ખર્ચો એમણે ઉતાર્યો છે તો આ પ્રોગ્રામ કરવા માટે તમે છ કરોડ રૂપિયા સેમાં વાપર્યા છો ટ્રાયબલના પૈસા છે અમારા લોકોના પૈસા છે એનો જવાબ એમણે આપવો જોઈએ અને છેલ્લા પાંચ વર્ષથી નર્મદા જિલ્લામાં જેટલી પણ રેન્જો છે તમામ રેન્જોમાં એક પણ નિવિદા નથી થઈ એમના લાગતા વળગતા એજન્સીઓને પાંચ વર્ષથી કામો કરાવે છે અને કરોડો રૂપિયાના બિલો વાઉચર પર ઉતરી ગયા છે તો એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને ગયા વર્ષે એમણે વન તલાવડીઓના નામે અઢાર કરોડ રૂપિયાનો અહીંયા ખર્ચો પાડ્યો છે ટ્રાયબલમાંથી બજેટ લીધું છે સિંચાઈમાંથી લીધું છે તો મનરેગામાંથી બી લીધું છે તો એ તળાવો ક્યાં છે એની પણ તપાસ થવી જોઈએ સાથે સાથે ડેડિયાપાડામાં અમે કીધું કે ભાઈ પંચાયતને તમે અમલીકરણ એજન્સી બનાવો

અને પંચાયતોએ કામ કર્યા હતા છતાં પંચાયતો પર પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા કાપીને પેમેન્ટ લઈ લેવામાં આવી છે ત્યારે આટલી મોટી ભ્રષ્ટાચાર અમે ક્યારે નથી ચલાવી લેવાના કોઈ પણ આમાં પદાધિકારી અધિકારી કે એજન્સી જવાબદાર હશે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે ને આવી એજન્સીની અમારી જરૂર નથી તમે પંચાયતને અમલીકરણ બનાવો પંચાયત જ કામ કરશે સારું કામ પણ થશે અને નિભાવણી પણ પંચાયત કરશે એવી અમારી માગણી છે એવી રીતે આદિ આદર્શ ગ્રામની યોજના હમણાં આવી ત્યારે આ લોકોએ બારોબાર આયોજન કરી નાખ્યું હતું અધિકારીઓ સાથે લડાઈને અમે કીધું કે અડસઠ કરોડ રૂપિયાનું આયોજન તમે ગ્રામ પંચાયત પર માગો ગ્રામ પંચાયત પોતાના ગામમાં શું જરૂરિયાત છે એ આયોજન બનાવીને આપશે એને જ મંજૂરી મંજૂર કરીને તમે ગ્રામ પંચાયતના હવાલે જ અમલીકરણ તરીકે કામ કરાવજો છતાં અધિકારીઓએ માત્ર અઢાર કરોડના કામો ગ્રામ પંચાયતના મંજૂર કર્યા અને પચાસ કરોડના કામો જે એજન્સીએ ફાઇલો મૂકી એજન્સી નવસારીની છે એના કામો મંજૂર કરીને એને વર્ક ઓર્ડર આપીને કામો ચાલુ કરી દીધા હવે બંક બેડ લાઇબ્રેરી વિથ ફર્નિચર આરો પ્લાન્ટ ટેરાફીટ એવી બોગસ યોજનાઓ બાયોગેસ હાઈમસ જેની પાંચ પાંચ ગણા એસ્ટિમેટો બનાવીને આજે કામ ચાલુ કર્યા છે જે ઉપયોગી છે ત્યારે અમારો જિલ્લો નર્મદા જિલ્લોની ગણતરી એક્સપિરિયન્સ જિલ્લા તરીકે થાય છે છતાંય આવા અધિકારીઓ એજન્સીઓ અહીંના સંગઠનના પદાધિકારીઓના જોરે આવા બંધ બારણે બેસીને આયોજન કરે છે ગ્રામ પંચાયતને પૂછવામાં નથી આવતું અને બારની એજન્સીઓને લાવીને કામો કરાવીને પૈસા ઉતારે છે જેની સામેનો અમારો વિરોધ છે કેમ કે પ્રજાના ઉત્થાન માટે આર્થિક સામાજિક વિકાસ માટે અહીંના લોકોના શૈક્ષણિક આરોગ્ય અને મૂળભૂત જરૂરિયાતો માટે આટલી ગ્રાન્ટ આવે છે અને એ ગ્રાન્ટનો જ્યારે સગે વગે થતી હોય અમે ક્યારે ચલાવી નથી લેવાના આજે આવેદનપત્ર આપતા અમને રોકવામાં આવ્યા છે અમારો દબાવવામાં આવ્યો છે પણ આવનાર દિવસોમાં આનાથી પણ હજારોની સંખ્યામાં અમે રોડ પર ઉતરીશું જો આ અધિકારી એજન્સી અને જેમણે પદાધિકારીઓએ આ કાવતરા આ ભ્રષ્ટાચાર કર્યા છે ગેરરીતિ કરી છે એમના પર જો કાર્યવાહી કરવામાં નહીં આવશે તો દિન સાત પછી અમે નર્મદા કમલમનો પણ ઘેરાવો કરીશું એનો પણ હિસાબ માગીશું નર્મદા કલેક્ટર કચેરીનો પણ ઘેરાવ કરીશું એનો પણ હિસાબ માંગીશું આ અમારી માંગણી છે અને આવનાર દિવસોમાં અમને આગ્રહ રાખીએ છીએ શ્રી આ બાબતે વિજિલન્સ તપાસ કરાવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવા જતા હતા આપના માધ્યમથી અમે લોકોના જે પૈસા છે યોગ્ય જગ્યાએ વપરાય અને પંચાયત થ્રુ જ કામો માગવામાં આવે અને પંચાયત જ કામ કરે એ જ અમારો હેતુ છે